તો બોટાદનું રાણપુર ગામ સંપૂર્ણ બંધ રહ્યું. ગ્રામ પંચાયતે આપેલા બંધના એલાનને લઈને રાણપુર બંધ રહ્યું છે. સફાઈ કર્મીઓ તલાટી કમ મંત્રી સાથે અભદ્ર વ્યવહાર કર્યો હતો. વેપારીઓ અને લારી ગલ્લાવાળાઓએ બંધ પાડી સમર્થન આપ્યું છે. સામે પક્ષે સફાઈ કર્મચારીઓએ પણ રસ્તા પર આવી દેખાવ કર્યા.
એમાં એવું છે કે અમારા તલાટીશ્રી અને હું અને અમારા પટ્ટાવાળા અમે વિઝિટ કરવા ગયા હતા સફાઈ કામગીરી જોવા માટે. એમાં તલાટીશ્રીને મુકેશભાઈ પુંજાભાઈ વાઘેલા સફાઈ કામદારના લીડર છે, એણે એની સાથે અભદ્ર વર્તન કર્યું અને આવું બધું નહીં કરવાનું અને જરાય વાયડે ન કરતા અને આ રીતે વિઝિટો નહીં કરવાની આવી એક ધમકી દીધી. એટલે સરકારી કામમાં રૂકાવટ ગણાય. એટલે અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને એફઆરઆઈ થશે. તો આ બધી માનો કે તલાટી સચિવ છે ગામનો, હવે એને કોઈ અભદ્ર ભાષામાં વારંવાર વાત કરે. આ અગાઉ પણ 3 વખત એ મુકેશભાઈ પુંજાભાઈ વાઘેલા પંચાયતમાં આવે, તલાટીશ્રીની ઓફિસમાં આવી અને ખોટા સીન સપાટા અને ધમકાવે, એના માટે સજ્જડ ગામ બંધ રહેશે.